તો બલભદ્રભાઈ, કાલે મેં તમારો વિડીયો જોયો તો એમાંથી એક સવાલ નીકળ્યો છે મને.
હા, બોલો.
તો સાહેબ, આ તમારું જે મિશન આટલું બધું લાંબુ છે, તો આ સમયગાળામાં શું શું તમારે કાર્યો કરવાના છે?
એટલે તમે એમ પૂછવા માંગો છો કે મિશન 2028ની અંદર કયા કયા કાર્યો 3થી 4 વર્ષમાં કરવામાં આવશે, રાઈટ?
હા.
તો એનો તમને હું સચોટ જવાબ આપું સાહેબ, કે મિશન 2028ની અંદર આ 3થી 4 વર્ષોની અંદર કે ગુજરાતના દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર, દરેક ગામડાની અંદર કન્વીનર સ્થાપી દેવામાં આવશે અને એ કન્વીનર દ્વારા જાગૃતિ ફેલાવવાનું કામ કરવામાં આવશે, બરોબર છે. બીજા નંબરમાં કે અત્યારે ઇનિશિયલ સ્ટેજ ઉપર, સ્ટાર્ટિંગના લેવલ ઉપર કન્વીનરોને પણ નાના નાના જે કંઈ સરકારની સાથે રહીને જે કંઈ કાર્ય કરવાના આવે છે, બરોબર છે, જેમ કે રોડ રસ્તા ઉપર ટ્રાફિકના નિયમો ફોલો કરાવડાવવા, બરોબર છે, પછી શું કહેવાય કે વૃક્ષારોપણ કરાવવું, બરોબર, એવા ઘણા બધા કાર્યો છે જેના લિસ્ટ પણ બનેલા છે. જુઓ ને, અત્યારે હું આ એ જ કરું છું, બરોબર. તો એવા કાર્યો કરવામાં આવશે. અને સૌથી પહેલાં તો આપણે હાલની તારીખે આપણા આ લેવલ ઉપર અમુક જિલ્લાઓની અંદર આપણા કન્વીનરો સ્થપાઈ ગયા છે અને જેમણે કામ પણ ચાલુ કરી દીધું છે એમની રીતે. તો વિદાય લઉં છું સાહેબ, તમને મારો જવાબ 100% મળી ગયો છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.